હા હા, આજ છે મહાશિવરાત્રી અને અહીંથી જંગલ હોયરો થઈને એક રસ્તો શંકર ભગવાનના મંદિરે જાય છે અને મારા દીકરા મારાના બધાય ભક્તો ભાંગ પીવા હાટું આ પાદરા રસ્તે હાલે છે. પણ કમિશનર સાહેબનો ઓર્ડર છે કે હવલદાર, આજ એકેય ભક્તોને રહ્યું ને આ જંગલ હોયરા થઈને નથી હાલવા દેવાના, કારણ કે અહીંયા જંગલમાં બધાય ખૂંખાર જાનવરો રહે છે. જો એકાદા ભક્તોને રહ્યું ને ફાડી ખાશે ને તો કમિશનર સાહેબ મારો વારો કાઢી નાખશે. એટલે બધાય ભક્તોને રહ્યું ને આમ કાયદેસરના રસ્તેથી જ હાલવા દેવા છે. આજ તો અહીંયા હરખી ધ્યાન રાખવું પડશે.
<laughs> આજ છે મહાશિવરાત્રી અને આજ મારે ને રોહિત્યાને જવાનું છે શંકર બાપાના મંદિરે ભાંગ પીવા. પણ એની મને રોહિત્યો કેમ હજી નો આવ્યો? એની મને કલાકનો તૈયાર થાય છે. એની મને હું આ ઊભો રહી રહીને થાક્યો, મને થકવાડ્યો છે ને ઊભો રાખી રાખી. રે હવે તારી કહાણી કરું તારી જાત ના. એટલે રોહિત્યા, આ રોહિત્યા, એટલે હાલ ને ભલામણા ક્યારે આવશે?
હાલાલ દાદિયા, આપણે જવાનું નથી?
હા હા, જવાનું જ છે. આપણે ઘઉંમાં પાણી વારવા જવાનું જ હોય ને. હાલ.
તું કેવી નો હો, કાલે તું કહેતો હતો કે કાલ મહાશિવરાત્રી છે એટલે આપણે શંકર બાપાના મંદિરે ભાંગ પીવા જઈશું, અને તું આજ ફરી ગયો અને ઘઉંમાં પાણી વારવા કાઢે.
તારી જાતના મેં તને ક્યાં શંકર બાપાના મંદિરે ભાંગ પીવા જવાનું ના પાડી, પણ પેલા આપણે ઘઉંમાં પાણી વારીને જવાનું છે.
તું મહણિયો કેવો હો, જે રોજ તે નકરું કામ જ કરે કરે કરે, એક દીની રજા ના આપતો.
સમજો રોહિત્યા, તું કેરનો તૈયાર થતો તો ને, હે તે મને આ કેરનો ઊભો રાખ્યો તો, હે પછી હું ભલા મણા થાકી ન રહું અહીંયા ઊભો રહી રહીને. એટલે આમ જો તારી કહાણી કરતો હતો. આપણે શંકર બાપાના મંદિરે જ જવાનું છે, ઘઉંમાં આજ પાણી ન વારવાનું.
હે હા તો હાલ કાંઈ હાલ.
હા હાલ હાલ. ઓય એટલે ભલા મણા ઈ બાજુ ક્યાં જાય?
એ આપણે શંકર બાપાના મંદિરે ભાંગ પીવા નથી જવાનું?
તો તારો બાપ તું ઈ બાજુ ક્યાં હાલે ભલા મણા? ઈ બાજુ શંકર બાપાનું મંદિર રહ્યું ને 15 કિલોમીટર આગું થાય, આપણે આટો ફરીને આમ જવાનું થાય છે. અને આ બાજુ જંગલ હોરા થઈને હાલશો ને તો ખાલી 5 કિલોમીટર નો જ રસ્તો છે. હાલ આ બાજુ ચાલી.
આ ઉભો રહે તો આ જંગલમાં જંગલી જાનવર નહીં હોય.
એટલે જનાવર હોય તો તું શું ઉપાધિ કરે ભલા મણા? આજ મહાશિવરાત્રી છે અને આજના દિવસે એમ જો જંગલમાં ગમે જનાવર હોય ને એ કાંઈ ન કરે. હાલ આપણે જંગલ હોરા થઈને મંદિરે વહી જાય.
હા એ વાત તારી હાચી. હાલ.
<laughs>
હા હા હા, હાલે આ મારા દીકરા મારા ના કયા હે? ઓય ઉભા રહ્યો તો, ક્યાં જાવ હો?
બોલો સાહેબ. આ ભાંગ પીવા જાય છે શંકર ભગવાન મંદિરે.
એ તો મને ખબર છે કે અહીંથી હાલ્યા હોય એટલે શંકર ભગવાનના મંદિરે જ જતા હોય, પણ તમારો બાપ આ જંગલ હોયરું થઈને નથી હાલવાનું. જંગલમાં બધા ખૂંખાર જાનવર રહે, તમારો બાપ એકાદાને ફાડી ખાશે તો? હાલો આમ સટકો ઓલા રસ્તે થઈને જાજો. મારા દીકરા મારાના કે શંકર ભગવાનના મંદિરે ભાંગ પીવા જાય છે. મારા દીકરા મારાના થોડાક શોર્ટકટ હાટું પોતાનો જીવ જોખમમાં નાખે. કેવા કેવા માણસો છે.
હાલ હાલ રોહિત્યા, આ તો એની માને આમ દો ધરાઈને ભાંગ પીવે ધરાઈને.
આ રાડિયા ક્યાં જા?
લે ભલામણા, અમે રહ્યા ને આ શંકર બાપા મંદિર નથી, અહીંયા જાય છે ભાંગ પીવા.
હા, અહીંયા ઓલા પોલીસ વાળા નથી જવા દેતા.
કાં નથી જવા દેતા?
ના ભાઈ, જંગલમાં ઓલા જનાવર હોય ને એ કે ઓલા રસ્તેથી વ્યા થઈ ગયો.
એવું છે કે હારું હાલો તમે જાઓ, બીજું શું હોય.
હા.
અરે એની મને રોહિત્યા, રસ્તામાં દિન મને પોલીસ વાળા ઊભા છે, એ મારા દીકરા આપણને રાવાય નહીં દે, કારણ કે જંગલમાં જનાવર હોય ને એટલે. હવે આપણે શું કરશું? કંઈક તો કરવું જોઈશે. એક કામ કર સાહેબ, તો આ રસ્તે ઊભા છે, આપણે જંગલમાં તોલ બાજુ થઈને વહી જાય.
હા, એટલે હા, ઈ વાત તારી હાચી.
હા, ઓલા ભલે આમ થઈને જતા, હાલ આપણે બીજા એની મને ત્રીજા રસ્તે થઈને નીકળી. હાલ
હાલ.
હા હા હા, આજ રહ્યું ને આ રસ્તેથી કેટલાય માણસોને મેં પાછા વાયરા છે, એકઈને આ રસ્તેથી જવા દીધા નથી. પણ હવે મને એવું લાગે છે કે હવે અહીંથી કોઈ માણસો નીકળશે નહીં. પણ તોય મારા દીકરા મારાની ધ્યાન તો હરખી રાખવી જ પડશે. તો એકાદો સટકીને વિવાઈ ગયો ને તો કમિશનર સાહેબ મારો વારો કાઢી નાખશે. અરે બાપરે, આ મારા દીકરા મારા ના કયા છે? પણ આ કયા રસ્તેથી ગયા છે? આગળ વાળા રસ્તેથી મારા દીકરા મારાના જંગલમાં ગરી ગયા છે. ઓય ઊભી ના રહ્યો.
હાલ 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 રોહિત્યા હાલ. હે રોહિત્યા, જો આમ મંદિર દેખાય, દેખાણું?
હા, આમ તો જાડિયા અહીંયા જઈને ને તરઈને ભાંગ જ પીવા મળવી છે.
આમ જો ભાંગ પીવીનો વાંધો નથી, પણ પોર કોડે પાછું નાટક ન કરતો કાકા. કેટલી તું પોર ભાંગ પી ગયો તો? સાનો માનો ભાંગ પી લીજે અને પછી વાડી આપણે ઘઉંમાં પાણી વારવાનું છે.
હોય એટલે હું પાણી વાળી નાખીશ, તું અત્યારે જ મને કામનું ટેન્શન દે માં.
હા હાલ આમ સાનો માનો, હવે જાજુ આગું નથી, કિલો 2 કિલોમીટર જ આગું છે.
હાલ.
હા હા, આ મારા દીકરા મારાના ઘડીકમાં બે ક્યાં વીઆઈ ગયા? જો આવડાને એકાદું જનાવર ફાડી ખાશે ને તો મારી નોકરી જશે. ગમે એમ કરીને આવડાને પાછા તો વારવા જ પડશે.
હાલ હાલ રોહિત હાલ, હવે મંદિર આગું નથી. મને ઊભો રહેતો, આ કોનો ફોન આવ્યો? લે, હા તો આપણા ભાઈ બન રૂખડાનો. હાલો, હા બોલ રૂખડા. હે હા હા, અમે મંદિરે જ જાય છે, આજ મહાશિવરાત્રી છે ને તે ભાંગ પીવા. હા તે વાંધો નહીં, તારા હાટું લેતા આવશું. એ વાંધો નહીં, હાલ. એ રૂખડે કીધું એ આપણા હાટું ભાંગ લઈ જવાની છે, બરોબર? આપણે ભાંગ લેતું જવું જોઈશે એના હાટું. હાલ.
હાલ.
ઓય ઊભી ના રહ્યો.
હા કોણ? હા હા તો સાહેબ, આ સાહેબને ક્યારે ખબર પડી ગઈ આપણી માં કેમ ના હે?
શી ખબર.
એટલે તમારા જાતના તમને બેને કેરું ના હાકલા મારો એકે સંભળતા કેમ નથી?
સાહેબ અમને ખબર જ નથી તમે ક્યારે આંકલા મારતા હતી.
ખબર નથી નો દીકરો થાસ. અને આ જંગલમાં શું લેવા આવ્યા હો તમે?
સાહેબ અમે તો આ હામું મંદિર દેખાય ને શંકર બાપાનું, આજ મહાશિવરાત્રી હતી ને તો અહીંયા ભાંગ પીવા જતા હતા.
તે તમારો બાપ તમને ખબર નથી કે આ જંગલ હુંયરું હાલવાની મનાઈ છે? તમારો બાપ આ જંગલમાં બધા ખૂંખાર જનાવર રહે, એકાદાને ફાડી ખાશે તો?
સાહેબ અમને નથી ખબર આ જંગલમાં ખૂંખાર જનાવર રહે. હવે પણ સાહેબ જોવો ને, જાજુ આગું નથી મંદિર, આ હામું જ દેખાય. હવે જવા દો ને.
જાવું હે
હા જવા દો ને.
તે જાવ તમ તારે, જાવ જાવ
હાલ હાલ રોહિત હાલ.
જાવ જાવ ને એલા જાવ.
સાહેબ હવે અહીંયા જવાય?
ના ના, અહીંયા જઈને ભાંગ ભાંગ પીજો, જાવ.
ના સાહેબ હવે ભાંગ પીવા નથી જવું.
તો તમારો બાપ સામું હું જોવો હો, ભાગો ને.
ભાગો, તમારો બાપ કેવડો મોટો વાઘ, ભાગો. ઓય બાપા ભાગો, અહીંયા આવી ગયો તમારો બાપ, ભાગો નકર મરશું. સાહેબ વાહ, સાહેબ વાહ, સારું કર્યું તમે આ ખાડામાં હંતાઈ ગયા તે અમે વાય વાય આ ખાડામાં વીઆઈ ગયા. સારું કર્યું આ વાઘથી બચી ગયા.
એ ઈ બધું જવા દે, મને તું ઈ કે કે મને ધક્કો કયા એ માર્યો તો? તમારો બાપ હારું આ ખાડો ઊંડો નતો, નકર વાઘ મારે જ ને ઈ પેલા તો તમે એકાદો મને મારી નાખે.
ધક્કો? કોને ધક્કો માર્યો સાહેબ? અમને કઈ ખબર નથી.
એ હવે જી હોય ઈ જવા દ્યો બધું, આમ બારી ના નીકળો. હાલો.
આમ જોવા વાઘ આમ ગયો હે ને તો તમારો બાપ સાના માના અહીંથી નીકળ્યો, નકર પાછો જો આવ્યો ને તો બધાયના ચીથરે ચીથરા કાઢી નાખશે. હાલો.
સાચી વાત છે સાહેબ તમારી. આ સમજો રહી ત્યાં શંકર બાપાને અહીંયા પગે લાગી લે કે આપણો જીવ બચી ગયો. જય શંકર બાપા. હાલ હવે ઘરે ભાગી જાય. હાલો હાલો સાહેબ.